ટેટ અને ટાટ પરીક્ષા, નામ સાંભળતા જ લાગે કે આ તો બહુ અઘરું છે. પણ સાચું કહું, જો એક પરફેક્ટ માસ્ટર પ્લાન હોય ને, તો સફળતા બિલકુલ દૂર નથી. તો ચાલો, આજે આપણે એ જ માસ્ટર પ્લાનને એકદમ સરળ ભાષામાં સમજીએ, જેથી તૈયારીને એક સાચી દિશા મળી શકે.
હા, આ સવાલ લગભગ દરેક ઉમેદવારના મનમાં હોય છે કે આટલો મોટો સિલેબસ છે અને સમય તો જાણે ભાગી રહ્યો છે, તૈયારી થશે કેવી રીતે? પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. એક સ્માર્ટ પ્લાનિંગથી આ સૌથી મોટો સિલેબસ આપણી સૌથી મોટી તાકાત બની શકે છે. કેવી રીતે? ચાલો જોઈએ.
કોઈપણ મોટી ઇમારતનો પાયો મજબૂત હોવો જ જોઈએ, બરાબર ને? બસ, એ જ રીતે ટેટ ટાટ પરીક્ષામાં સફળતાનો પાયો બે મુખ્ય વસ્તુઓ પર ટકેલો છે. એક તો સિલેબસની પૂરેપૂરી સમજ અને બીજું એકદમ ચોક્કસ પ્લાનિંગ.
તો શરૂઆત ક્યાંથી કરવાની? સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે સિલેબસ અને પરીક્ષાની પેટર્નને બરાબર સમજવી. કયા વિષયમાંથી કેટલું પૂછાય છે, કયા ટોપિક્સ વધુ મહત્વના છે, આ બધું જાણ્યા પછી જ એક એવી મજબૂત સ્ટડી પ્લાન બનાવી શકાય જે આપણને સીધા આપણા લક્ષ્ય સુધી લઈ જાય.
જુઓ, એક સારું ટાઈમટેબલ કંઈક આવું દેખાઈ શકે છે. અહીં દરેક વિષયને બરાબર સમય આપવામાં આવ્યો છે. પણ આમાં સૌથી ખાસ શું છે ખબર છે? રવિવાર, એટલે કે પુનરાવર્તનનો દિવસ. યાદ રાખો, નવું વાંચવું જેટલું જરૂરી છે, એનાથી પણ વધુ જરૂરી છે વાંચેલું યાદ રાખવું. અને એના માટે રિવિઝન તો કરવું જ પડે. આ જ નાની નાની બાબતો બીજાઓથી આગળ લઈ જાય છે.
ઓકે, તો પ્લાન તૈયાર છે. પણ હવે સવાલ એ છે કે એ પ્લાન પ્રમાણે વાંચવું શું, ક્યાંથી વાંચવું? કારણ કે સાચું સ્ટડી મટીરિયલ પસંદ કરવું ને એ અડધી લડાઈ જીતવા બરાબર છે.
તૈયારી માટે મુખ્યત્વે આ ત્રણ વસ્તુઓ પર ફોકસ કરવાનું છે. પહેલું, એનસીઈઆરટીના પુસ્તકો, જે તમારા બેઝિક કોન્સેપ્ટને એકદમ ક્લિયર કરી દેશે. બીજું, કોઈ સારી ભરોસાપાત્ર ટીટીએટી ગાઈડ, જે તમને એક્ઝામ ઓરિએન્ટેડ તૈયારી કરાવશે. અને ત્રીજું, બાળ વિકાસ અને શિક્ષણશાસ્ત્ર પર ખાસ ધ્યાન આપવાનું છે, કારણ કે આ એક સ્કોરિંગ વિષય છે.
આ બંને વચ્ચે બેલેન્સ રાખવું કેમ જરૂરી છે? ચાલો, એકદમ સિમ્પલ રીતે સમજીએ. એનસીઈઆરટી આપણો પાયો મજબૂત કરે છે. એ આપણને શીખવે છે કે શું અને શા માટે, જ્યારે ગાઈડ આપણને શીખવે છે કે એ જ્ઞાનનો પરીક્ષામાં કેવી રીતે ઉપયોગ કરવો, એટલે કે પ્રેક્ટિસ કરાવે છે. પાયા વગર ઇમારત ના બને અને પ્રેક્ટિસ વગર પરીક્ષા પાસ ન થાય.
ચાલો, તો જ્ઞાન પણ છે અને સાધનો પણ છે. હવે શું? હવે વારો છે અસલી મેદાનમાં ઉતરવાનો, એટલે કે પ્રેક્ટિસ કરવાનો. કારણ કે જ્ઞાનને કૌશલ્યમાં બદલવાનો એકમાત્ર રસ્તો પ્રેક્ટિસ છે.
આ નંબર બરાબર યાદ રાખી લેજો, 5થી 10. કેમ? કારણ કે છેલ્લા 5થી 10 વર્ષના જૂના પ્રશ્નપત્રો સોલ્વ કરવા એ કોઈ ઓપ્શન નથી, એ ફરજિયાત છે. આનાથી ફક્ત સવાલોની પેટર્ન જ નહીં, પણ એ પણ સમજાશે કે પરીક્ષકો કયા ટોપિક્સ પર વારંવાર ભાર મૂકે છે. આ એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. પ્રેક્ટિસને પણ સ્માર્ટ બનાવવી પડે. એના માટે આ ત્રણ સ્ટેપ્સ બહુ કામ લાગશે. રેગ્યુલર મોક ટેસ્ટ આપો, જેથી પરીક્ષાનો ડર નીકળી જાય અને ટાઈમ મેનેજમેન્ટ શીખી શકાય. અને હા, વાંચતી વખતે ટૂંકી ટૂંકી નોટ્સ બનાવતા રહો. આ નોટ્સ છેલ્લી ઘડીના રિવિઝન માટે બ્રહ્માસ્ત્ર સાબિત થશે. એક બહુ સરસ વાત છે જે અહીં બિલકુલ ફિટ બેસે છે. પ્રેક્ટિસ એ ચાવી છે જે જ્ઞાનને ક્ષમતામાં ફેરવે છે. મતલબ કે ખાલી જાણવું પૂરતું નથી, એ જ્ઞાનનો સમયસર ઉપયોગ કરી શકવાની ક્ષમતા કેળવવી પડે છે અને એ માત્ર ને માત્ર પ્રેક્ટિસથી જ આવે છે. તૈયારીમાં પુસ્તકો અને પ્રેક્ટિસ જેટલું જ, કદાચ એનાથી પણ વધારે જરૂરી છે આપણું માઇન્ડસેટ, આપણું માનસિક અભિગમ. ચાલો, એના પર થોડી વાત કરીએ. સફળતાનો સૌથી મોટો મંત્ર કોઈ હોય તો એ છે નિયમિતતા, કન્સિસ્ટન્સી. યાદ રાખજો, આ એક મેરેથોન છે, 100 મીટરની દોડ નથી. એક દિવસ 10 કલાક વાંચીને બીજા દિવસે થાકી જવા કરતાં રોજ સતત 2-3 કલાક સારો અભ્યાસ કરવો વધુ ફાયદાકારક છે.
અને જ્યારે રોજ મહેનત થાય ને, ત્યારે અંદરથી જ એક અવાજ આવે છે કે હા, આ હું કરી શકીશ. બસ આ જ તો છે આત્મવિશ્વાસ. પોતાની મહેનત પર અને પોતાની જાત પર અતૂટ વિશ્વાસ રાખવો, પોઝિટિવ રહેવું એ તૈયારીનો જ એક ભાગ છે.
તો સફળતા માટેનો આખો મંત્ર આ ત્રણ વાતોમાં આવી જાય છે. રોજનું કામ રોજે રોજ કરવું, પોતાની જાત પર પૂરો ભરોસો રાખવો અને બિનજરૂરી ટેન્શનને જીવનમાંથી દૂર રાખવું. આ ત્રણ વસ્તુઓ તૈયારીની આખી સફરને ઘણી સરળ બનાવી દેશે. તો આખો રોડમેપ હવે સ્પષ્ટ છે, રસ્તો દેખાઈ રહ્યો છે. હવે બસ એના પર ચાલવાનું શરૂ કરવાનું છે. તો સવાલ એ છે કે શું ઉમેદવારો પોતાની મહેનત અને સમર્પણથી સફળતાની એક નવી કહાની લખવા માટે તૈયાર છે? યોગ્ય આયોજન સાથે સફળતા ચોક્કસપણે મળશે.